Hello friends, welcome back to our new video. તમારા બધાનું સ્વાગત છે મારા સરસ મજાના એક બીજા વ્લોગમાં. તો આજે મારા સાસુ છે એ હરિદ્વારથી આવે છે, તો એનું હું welcome કરવાની છું. તો આ વિડીયોમાં તમને એના રિલેટેડ બધું જોવા મળશે, તો તમે લાસ્ટ સુધી આ વિડીયો જોજો અને કહેજો કે વિડીયો કેવો લાગે છે.
કરી ઘરે આવો ને
શેરડીએ
પથરાવ ફૂલ હરી ઘેર આવો ને આસી ઉતારા દેસુ ઓરડા ઘેરે આવો ને
મેડીના
મોલ હરી ઘેરે આવો ને આ શેરી વડાવું સજા કરું ઘેરે આવો ને પથરાવ ફૂલ હરી ઘેરે આવો ને પાણ દેસુ દાડમી ઘેરે આવો ને દેસુ મેરી હરી ઘેરે આવો ને ચાકરી ઘરે આવો ને
શેરડીએ
પથરાવ ફૂલ હરી ઘેરે આવો ને આસી ઉતારા દેસુ ઓરડા ઘેરે આવો ને
મેડીના
મોલ હરી ઘેરે આવો ને આ શેરી વડાવું સજા કરું ઘેરે આવો ને. શેરીએ પથરાવ ફૂલ હરી ઘેરે આવો ને. આસ પાણ દેસુ દાડમી ઘેરે આવો ને. દેસુ મેરી હરી ઘેરે આવો સજા કરી ઘરે આવો ને.
શેરડીએ
પથરાવ ફૂલ હરી ઘેરે આવો ને. આસી ઉતારા દેસુ ઓરડા ઘેરે આવો ને.
મેડી
કરી ઘરે આવો ને.
જય જય શ્રી જમુના માં, જય જય શ્રી જમુના. જોતા જન્મ સુધારો ન, જોતા જન્મ સુધારો, ધન્ય ધન્ય શ્રી યમુના, જય જય શ્રી યમુના. સામલડી સુરત મૂરત માધુરી, મૂરત માધુરી, પ્રેમ સહિત પટરાણી, પ્રેમ સહિત પટરાણી, રાણી પરાક્રમને પુરમાં જય જય શ્રી યમુના. ઝાંઝરને ઝમકે માં, ઝાંઝરને ઝમકે માં, વિસિયાને ઠમકે ને પૂરને નાદે માં, ઘુઘરીને ગમકે માં, જય જય શ્રી યમુના.
હાથે કરી નાખાય, હમણાં કહેતો તો.
ઠરી જાય તા તો એટલે.
આ જાત્રામાં ગયા તેનો જીગર આયલો ને તારો નો આયલો.
ઠરવાની વાત હતી. કઈમાં તું તારો
ને મૂક દે.
બહાર આવે.
હાલ હાલ, પછી આમ જો, અંગૂઠો, ખાલી અંગૂઠો ધોવો અને પછી પાણી સૈણા મત લઈ બે ઈ પગનું ઈ. હા, ઓલું, આ બસ ઈ, આ બસ ઈ. હાલ હાલ ભાભી.
આમ લેવાનું હોય એમને એમ આમ આપવાનું હોય કઈ આ તો
હા.
હો નહીં, હો નહીં, હો રહેવા દ્યો.
વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરજો અને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય.